હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પ્યાજ કચોરી. એના માટે આપણે ઝીણી ઝીણી ડુંગળી સમારી લેવાની. પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો એના માટે મેં મેદાનો લોટ લીધો છે, નાની એક વાટકી જેટલો છે ફૂલ ભરીને. એમાં મેં અજમો, મીઠું અને થોડું જીરું આખું અને તેલ નાખી દીધું છે. બરાબર? આપણે એને મસ્ત મસળીને પહેલાં બાંધી લઈશું. મોયણ બહુ વધારે બી નહીં, બહુ ઓછું બી નહીં, તો આપણી કચોરી મસ્ત ક્રિસ્પી થશે. હા, થોડી હળદર નાખી, સોરી my friend, અંદર એટલે થોડી પીળી પ્યાજ કચોરી છે ને, એટલે થોડી મસ્ત લાગે, અંદર કલર દેખાય હળદરનો. મસ્ત ટાઈટ લોટ બાંધી લેવાનો, પણ એવો ટાઈટ બી નહીં, આપણે જેવો પૂરીનો બાંધીએ ને એવો. લોટ આપણો બંધાઈ ગયો છે. આપણે એને રેસ્ટ માટે મૂકી દઈશું. હવે આપણે એનું બટાકા મેં નાના નાના ત્રણ બાફી લીધા હતા પહેલાં, એટલે એને ઠંડા થવા મૂકી દીધા હતા. અને હવે આપણે એનું ફિલિંગ તૈયાર કરીશું. જો લોટ તો આપણો બંધાઈ જ ગયો છે. મેં એના માટે મોટું તાસલું લીધું છે એટલે તમને દેખાય ડાયરેક્ટ. ચલો, એના માટે આપણે તેલ મૂકીશું. થોડુંક જ મૂકીશું તેલ, બહુ નહીં, ખાલી ડુંગળી ફ્રાય થાય એ રીતે. આનું ટક્કર નાનું છે એટલે વાર લાગે. બસ જો એકથી દોઢ ચમચી જેટલું હશે તેલ, વધારે નથી. મેં ડુંગળી લીધી છે, અંદર કોથમીર, મરચાં અને થોડો લીમડાના પત્તા સમારી લીધા છે. તો આપણે તેલ આવે એટલે પહેલાં ડુંગળી ફ્રાય કરી લઈશું. પછી ડુંગળીની સ્મેલ આવે સરસ એટલે આપણે મસ્ત એને બટાકાનો માવો એડ કરીશું અને મસાલા કરીશું. તેલ આવી ગયું છે. આમાં જીરું કે એવું કશું જ નાખવાનું નથી, ખાલી ડુંગળી મેં નાખી છે અને કોથમીર છે, એક મરચું છે, થોડા લીમડાના પાન છે. આપણે પ્યાજ કચોરી કરી રહ્યા એટલે ડુંગળી તો હોવી જ જોઈએ, પણ જેટલી તમને ભાવે એટલી ડુંગળી તમે એડ કરી શકો, કારણ કે અંદર બટાકાનો મસાલો આવશે જ. મસ્ત ડુંગળી તેલમાં તમારે સસડાઈ લેવાની. એમાં હળદરને જ્યાં સુધી સુગંધ આવે ને ત્યાં સુધી, પછી આપણે બટાકાનો મસાલો નાખીશું. ડુંગળીની સ્મેલ આવે ને ત્યાં સુધી એને શેકી લેવાની, થોડી ક્રન્ચી રાખવાની, પણ એકદમ કાચી બી ના હોવી જોઈએ અને એકદમ ચડેલી બી ના હોવી જોઈએ.
હવે આ સ્ટેજે આપણે અંદર બે એક ચમચી ચણાનો લોટ નાખીશું. જે આપણે ડુંગળી ફ્રાય શેકી લીધી છે ને તેલમાં, એમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. જ્યાં સુધી સ્મેલ આવે ત્યાં સુધી એને શેકી લઈશું. ચણાનો લોટ આમાં સારું બાઇન્ડિંગ બી સારું રહે અને ટેસ્ટ બી સારો લાગે. પ્યાજ કચોરીમાં એનો અલગ જ ટેસ્ટ હોય છે, મસ્ત. હવે આપણે જે બાફેલા બટાકા આપણે ત્રણ લીધા હતા એ લઈ લઈશું. એમાંથી મેં થોડા બચાયા છે. બહુ તેલ નથી એટલે મસાલો આપણો કોરો કોરો થશે. હવે આપણે બધા એમાં મસાલા કરી લઈશું. એક નાની ચમચી ગરમ મસાલો, થોડું મીઠું અને મરચું. આ મસાલાને આપણે ઠંડો થવા દઈશું. થોડું બધા મસાલા ભેગા થઈ જાય ને પછી પછી કચોરી બનાવવાની. થોડો ઠંડો થાય, અંદર તમારે એડ કરવા હોય તો તમે કાળા મરીનો ભૂકો સહેજ, સહેજ આમચૂર પાવડર, આમચૂર પાવડરને ખાંડ બી તમારે થોડું ખીરું ઠંડુ થાય ને પછી એડ કરવાનું, નહીંતર એમાં પાણી છૂટશે. આ છે આપણો મસાલો. બહુ બટાકા ભાગી નહીં નાખવાના. કચોરીનો મસાલો તૈયાર છે આપણે. હવે આપણે એને ઠંડો થવા દઈશું. મસાલો ઠંડો થઈ ગયો છે. આપણે અડધી ચમચી જેટલી ખાંડ, વધારે નહીં. તેલ આપણે હાવ ઓછું મૂક્યું છે એટલે ડ્રાય મસાલો હોય ને તો અંદર કચોરીમાં ભરતે બી ફાવે અને આમ બી કચોરીમાં મસાલો આવવાનો. હવે આપણે તેલ મૂકી દઈશું. થોડું મોટું વાસણ છે ને એટલે આપણે હલાવીશું એટલે મસાલો ઠંડો થઈ જશે ફટાફટ. ખાંડ નાખો ને ત્યારે જ આમચૂર પાવડર કે જે બી તમારે નાખવું હોય ચાટ મસાલો એ વખતે જ નાખી દેવાનો, એટલે મસ્ત ઠંડુ થઈ જાય. આપણો પ્યાજ કચોરીનો મસાલો તૈયાર છે. હવે આપણે તેલ મૂકી દઈશું. એક પૂરી જેટલો લોયો લીધો છે. હવે આપણે એને વણી લઈશું, પછી અંદર ફિલિંગ ભરી લઈશું. આમાં તમારે પતળી જાડી તમારે જે રીતે કરવી હોય એટલી તમે કરી શકો છો. મસાલો બી તમને ઓછો વધારે જે રીતે ભાવે એ રીતે ભરવાનો અંદર, પણ તૂટે ના એનું ધ્યાન રાખવાનું. હળવા હાથે સરસ ફિટ કરવાની એને.
જો તમે ના વણો ને તો આ રીતે થેપીને બી તમે કરી શકો છો, એનો મસાલો ના નીકળે એ રીતે. ઢીલો લોટ હોય ને, બહુ કડક બી નહીં, બહુ ઢીલો બી નહીં, એટલે મસ્ત થશે. એ જ રીતે તમારે બીજો લોયો લઈને પૂરી વણીને તૈયાર કરવાની. પણ આ કચોરી તમારે બને ત્યાં સુધી એક બે એક બે તળવાની, તો મસ્ત ફૂલી અને થશે. જો બધી તમે ભેગી મૂકશો તો તમને તળવામાં મજા નહીં આવે. ચલો, આપણું માપનું તેલ આવ્યું છે એટલે આપણે અંદર એને મૂકી દઈએ અને આપણે મસ્ત એક એક એને તળીને તૈયાર કરીશું ધીમા તાપે સરસ. અને બીજી વણી લઈશું. આપણી એક પ્યાજ કચોરી બનીને તૈયાર છે. હવે આપણે બીજી મૂકીશું. સાચવીને મૂકવાની. જો કેટલી મસ્ત બની છે. અને આને તોડવાની, અંદર ચટણી, દહીં, સેવ બધું ભરીને ખાવાની. આ છે આપણી બીજો કચોરી, એ જે બજારમાં મળે ને એવી મેં કરી મોટી. બહાર આવી મોટી મળે, રાજસ્થાની લોકો બનાવે ને એવી. આપણે ઇન્ડિયા, આપણે અહીંયા નાની થાય ગુજરાતમાં, પણ આ મોટી મોટી કચોરી આપણે બજાર લેવા જઈએ પાંચ પાંચ પ્યાજ કચોરી આવે આવી સાઈઝની હોય. ચલો આપણે દેખીએ કે કચોરી ખાઈશું કઈ રીતે. તો આને આ રીતે આમ જો કાણું પાડીશું. કાણું પાડ્યું. હવે એમાં આપણે દહીં ભરીશું, સોસ ભરીશું, સ્વીટ ચટણી હોય કે જે બી હોય તમારા જોડે. આ રીતે અંદર નાખીશું આપણે મસ્ત સેવ. આ છે આપણી મસ્ત પ્યાજ કચોરી. આ છે એને ખાવાની, મસ્ત ટેસ્ટ લાગે. જો પાછી તો બી તમને એવું હોય તો એક બીજી તૈયાર કરીને બતાવું. આ રીતે કાણું પાડવાનું, પાડ્યું મસ્ત. એમાં સોસ ભરવાનો, પછી દહીં ભરવાનું અને ઉપર સેવ નાખવાનું. હમ મસ્ત. એમાંથી એક બે ટીપા આપણે સોસના પાડીશું. પડ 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 પડ. આ છે આપણી પ્યાજ કચોરી. ચલો બધા જમવા.